નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. માંથી કિંમત રૂપિયા 55,650નો ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુરની એલસીબી. ઝોઝ અંદર દારૂ પકડતી હોય તો ઝોઝ પોલીસ શું કરે છે? શું ઝોઝ પોલીસને ખબર નથી? Chhotaudepur local crime branch Imtiyaz Shaikh police અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનું કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓએ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરેલ. જે અન્વયે VS Gavit police inspector local crime branch Chhota Udepur નાઓએ સૂચના કરેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે એક ઇસમ પોતાના રહેણાંક મકાનમાં પ્રોહિબિશન મુદ્દામાલ સંતાડી રાખેલ છે. જે હકીકત આધારે નવાગામ હોળી ફળિયા ખાતે રહેણાંક મકાનમાં પ્રોહિબિશન રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 55,650નો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 210, પકડવાનો બાકી ઇસમ કિંમત રૂપિયા 55,650, બકાભાઈ શંભુભાઈ રાઠવા, રહે નવા ગામ હોળી ફળિયા, તાલુકા જિલ્લા છોટાઉદેપુર.